નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવીશું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર અને પ્રેમી દીવાનો દેશી ગોમરાનો સોરો. ખાસ કરીને તમે જે મારા વિડીયો નજારો જોઈ શકો છો, આજના વિષયના અંદર હું તમને આ વનસ્પતિ વિશે પરિચિત કરાવવાનો છું. આ તમે મારા વિડીયો નજારો જોઈ શકો છો, આ વનસ્પતિ કોટા ટાઈપની, જેને આપણે ભોય રીંગણી તરીકે પણ ઓળખીએ છીએ. શું તમે આ ભોય રીંગણીના આયુર્વેદ દ્રષ્ટિએ ફાયદા વિશે જાણો છો? કઈ રીતે આ ભોય રીંગણી આપણા માટે ઉપયોગી સાબિત થાય છે? ઘણા લોકો તો ઓને શું કહેતા હોય, ગામડાની અંદર તો ઓને તો રીંગણા કહેતા હોય. જોઈ શકો તો મારા એનું ફળ કેવું રીંગણા ટાઈપ લટકેલું હોય છે અને જ્યારે પાચી જાય ને તો એકદમ પીળું પીળું મેસ થઈ જાય છે. ખાસ કરીને આ વનસ્પતિની તાસીર છે ને એકદમ ગરમ હોય છે, એટલું યાદ રાખજો. અને તમે એના ફૂલ પણ નજારો જોઈ શકો તો એ મારા વીડિયો સમક્ષ બહુ રૂપાળા રૂપાળા અને એકદમ સુંદર છે, બધા જેવો લાગે છે, મસ્ત ફૂલ લાગે. જ્યારે હું તમને ઉપયોગની વાત કરું ત્યારે માની લો કે તમને કંઈક વાજ્યું હોય અને સોજો રહેતો હોય, કોઈ તો ઘા રહેતો હોય, માની લો કે કોઈક વાજ્યું છે તમને અને એનો સોજો રહેતો હોય અને એના સોજાને ઉતારવો હોય, તો તમે મારા વીડિયો સમક્ષ જોઈ શકો છો, આ ભોય રીંગણીના પત્તા જોઈ શકો છો, આ કોટા ટાઈપના. આવા પત્તા એકઠા કરીને તમારે શું કરવાનું છે ખબર છે? 50 ગ્રામ જેટલા લાવીને એને બરાબર ધોઈને એના વાટીને એની લુંદી હોય, જે જગ્યાએ સોજો રહેતો હોય, જે જગ્યાએ ઘા રહેતો હોય, જે જગ્યાએ ગુમડું થયેલું હોય, કોઈ પ્રકારનો દુખાવો રહેતો એ જગ્યાએ લગાવશે તો એનો દુખાવો દૂર થઈ જશે, સોજો પણ ઉતરી જશે. બીજી એક વાત કરી લો કે તમને દમની લગતી તકલીફ રહેતી હોય, એટલે કે શ્વાસની લગતી બીમારી રહેતી હોય, કહેવાનો મતલબ કે થોડું ઘણું કામ કરતા હોય, થાચી જતા હોય, ઓફિસ જતા હોય, દમ સડતો હોય, તો તમારા ફક્ત 10 ગ્રામ જેટલા ઓના પત્તા લઈ લેવાના. જોઈ શકો તો મારા વિડીયોમાં 10 ગ્રામ જેટલા પત્તા લઈ લેવાના, એના વાટી લેવાના, એનો રસ કરી લેવાનો. એ રસ કરેલો હોય એ રસના અંદર તમારે થોડી ઘણી ખોડ નાખવાની મીઠાશ માટે થઈને, કોઈ તો મધ નાખવાની, એને ચાટી ખાવાનું છે એટલું યાદ. ફક્ત 10 ગ્રામનો યુઝ કરવાનો, વધારે પડતો નહીં કરવાનો. કોઈ તો એના ફૂલોનો રસ કરીને તમારે એ 10 ગ્રામ જેટલો બરાબર વાટીને એનો રસ કરીને તમે થોડું મધ નાખીને કોઈ તો થોડી ઘણી ખોડ નાખીને તમે ચાટી ખાશો ને તો તમને શ્વાસની લગતી બીમારી રહે, જે દમની લગતી બીમારી રહેતી છે એ સુમંતર થઈ જશે. હવે એક બીજી વાત કરી લઉં કે તમને જો દાંતના અંદર દુખાવો રહેતો હોય, પાયરિયા જેવી સમસ્યા રહે, દાઢ દુખતી હોય, કળતી હોય, દાઢના અંદર કીડો હોય, તમારે દાંત દુખવાની સમસ્યા રહેતી હોય, એ દાઢ દુખાતી હોય એનું મૂળ કારણ શું ખબર છે? આવા શિયાળાની અંદર તમે ઠંડા સાથે ગરમ ખાતા હોય, કોઈ તો તમે દાંતણ બરાબર કરતા ના હોય. તમારે છે નિયમિત જો તમારા પેઢા મજબૂત રાખવા તો લેબડાનું દાંતણ કરો. આ લેબડાની જે સાલ હોય સાલના વસૂડી ના દેવી, કારણ કે સાલના અંદર જે કડવાશ હોય એ કડવાશ તમે ચબાવી ચબાવી ચબાવીને થૂકશો કોઈ તો ગળી જશે તો કોઈ વધુ આવશે નહીં, એટલું યાદ રાખજો. કારણ કે વહેલી સવારે ઉઠીને જો તમે નિયમિત લેબડાનું દાંતણ કરશો, એ પણ તાજું દાંતણ એટલે લેબડાથી તોડેલું દાંતણ, એટલે કે વહેલી સવારે ઉઠીને થોડું ઘણું પાપ કરવાનું છે તમારે, કારણ કે લેબડાની અંદર જીવ હોય છે, તમે ડાળ તોડો એ પાપ જ છે થોડું ઘણું, પણ કોઈ વાંધો નહીં, આમ તો જરૂરી છે, કારણ કે તમારા પેઢા મજબૂત કરવા તો નિયમિત તમે લેબડાનું દાંતણ કરો, તમારા પેઢા એટલા બધા મજબૂત થશે કે તમે કલ્પના પણ કરી નહીં હોય. અને રાતે ઊંઘવાના ટાઈમે તમે થોડી ઘણી હળદર લગાવશો તો તમને દાંત દુખાતી હશે, દાંતનો દુખાવો રહેતો હશે, થોડી ઘણી હળદર લગાવશો કો તો લહણ વાટીને થોડું ઘણું લગાવશો કો તો લવિંગ લગાવશો તો તમને જે દાંતનો દુખાવો રહેતો, સડો રહેતો છે, પાયરિયા જેવી સમસ્યા રહેતી છે એ સુમન થશે. એ ના કરી શકો તો એ મારા વીડિયો સમક્ષ જોઈ શકો છો. આ ભોય રીંગણીનું ફળ જોઈ શકો છો. તો એ મારા વીડિયો નજારો બહુ રૂપાળું રૂપાળું સુંદર સુંદર છું, બટકું ભરવાનું મન થાય છે, કિસ કરવાનું મન થાય છે આ ફળને. પણ કિસ કરવા જા તો ગાટા અવળી કિસ થઈ જાય, કારણ કે કોટાસી, કારણ કે ભમરામાં જ બેઠેલું છે, નવરા કોટાસી. તમારે શું કરવાનું છે તો એ મારા વીડિયો સમક્ષ જોઈ શકો છો. હવે ઉનાળો આવશે, ઉનાળો આવે ને એવા તાકડે તમારે શું કરવાનું છે ખબર છે? આ ફળ છે બરાબરનું પાચી જાય અને કોઈ તો આવા શિયાળાની અંદર તમે પણ કરી શકો. આવા ફળ તોડી લાવીને તમારે હુકવવા મૂકી દે અને રહેતે રહેતે પીળો થઈ જાય, પીળો થઈ જાય, એના અંદર બીજ હોય છે. એના અંદર જે બીજ હોય, બીજ એકઠા કરીને તમારે શું કરવાનું છે ખબર છે? એક દીવો નહીં કરતા આપણે દિવેટ, એટલે આ કોઈ માતાજીને આપણે દીવા નહીં કરતા, એટલે કે દીવો કરતા હોય એના અંદર થોડો ઘણો તમારે કોલસો નાખવાનો છે અને અંદર થોડું ઘણું જે તે હળગાવવાનું છે એના અંદર તમારો ઓને બીજ છે ને, માની લો કે તમે મારા વિડીયોમાં આટલી બધી ભોય રંગડી જોઈ શકો, એનું ફળ જોઈ શકો, ઓના અંદર જેટલા બધા બીજ નીકળે એ બીજ છે દેતો એના અંદર નાસી દેવાના ડિવેટના અંદર અને બરાબર હળગાવવાનું. અને એનો ધુમાડો હશે એ ગળું હોકળું કરવાનું, એટલે કે ખુલ્લું રાખવાનું, એના ગળાની અંદર ધુમાડો જવો જોઈએ. અને નિયમિત તમે જો એનો ધુમાડો લેશો અઠવાડિયું સુધી, કોઈ તો દાડાની અંદર એક દાડો લેશો ને તો એક દાડાની અંદર તમારા પેટાની અંદર જે કીટાણુ હશે એ કીટાણુ બહાર નીકળી જશે એટલું. કારણ કે દાંતના અંદર જે દુખાવો રહેતો, જે સડો પાયરિયા જેવી સમસ્યા રહેતી છે એ કીડાના કારણે રહેતી છે. કારણ કે દાંતના અંદરથી કીડો બહાર નીકળી જાય, કારણ કે ઓનો ધુમાડો લેશો ને ઓની ધુમાડાની એવી ગંધ હોય છે ને કે કીડો છે ને અંદર છુપાઈને ગમે જગ્યાએ હંતાઈ ગયો છે ને, ગમે તે જગ્યાએ હંતાઈ ગયો છે, પૃથ્વીના પતાળની અંદર હંતાઈ ગયો છે, ચોય હંતાય ના એટલું યાદ રાખજો. કારણ કે તમારા પેટાની આજુબાજુ હોય, હું તો ખાલી મજાક કરું છું, એ નીકળી જશે એટલું યાદ. કારણ કે દાંતનો દુખાવો દૂર કરવા માટે થઈને ભોય રીંગણીનું ફળ જે પીળા કલરનું આવે રામબાણ સાબિત થાય. કારણ કે ઓને તોડી લાવીને તમે ઓને પકાવશો તો પીળા રંગનું થઈ જાય એટલું યાદ રાખજો. બીજી એક વાત કરી લઉં કે તમને જો પથરીને લગતી બીમારી રહેતી હોય, એટલે કે કિડની સ્ટોન હોય, તો તમારે શું કરવાનું છે? ઓના 10 ગ્રામ જેટલા પત્તા વાટી લાવીને એનો પત્તાનો રસ બનાવીને પીવાનો છે એટલું યાદ રાખજો. નિયમિત તમે 10 ગ્રામ જેટલા એના પત્તા વાટીને એનો રસ બનાવીને પીશો, કો તો એનો ફૂલનો રસ બનાવીને પીશો, એટલે ફક્ત 10 ગ્રામ લેવાનું એટલું યાદ રાખજો. કારણ કે તમે વધારે પડતો લેશો તો આ આમતૌર પર ઝેરી છે એટલું યાદ રાખજો. ભોય રીંગણી તમને ઉલટી વળે એવું થાય એટલું યાદ રાખજો. એટલે કે 10 ગ્રામનું જ તમારે સેવન કરો એના પત્તાના રસનું એટલું યાદ રાખજો. કારણ કે જેટલું તમે માપસરનું લેશો ને એટલી એટલી અસર તમારે વધારે થશે એટલું યાદ રાખજો. અને તમારા શરીરના અંદર કિડની સ્ટોન હશે, એટલે કે પથરી હશે મોટી, તો એ ઓગળીને પેશાબ માર્ગે નીકળી જશે એટલું યાદ રાખજો. કો તો ઓનો રસ હોય 10 ગ્રામ, એ દહીંના અંદર તમારે રેડી દેવાનો. દહીં સાથે મિશ્રણ બનાવીને ખાશો ને તો પથરી છે ને નાના નાના ટુકડા થઈને પેશાબ માર્ગે નીકળી જશે. કારણ કે પથરી માટે થઈને આ રામબાણ છે એટલું યાદ રાખજો. ભોય રીંગણી, ભોય રીંગણીની પકડું થઈ જાય ને એકદમ ગરમ છે એટલું, કારણ કે ઓનો રસ બનાવીને તમે પીશો ને તો તમને ગરમી શરીરના અંદર વધારે લાગશે, કારણ કે આ પિત્તને વધારે છે એટલું યાદ રાખજો. તમારે જો માથાનો દુખાવો મટાડવો હોય તો તમારે શું કરવાનું છે ખબર છે? ઓના પત્તા વાટીને એની લુંદી તમારે માથા પર લગાવવાની, એનો લેપ લગાવવાનો છે એટલે તમને માથાનો દુખાવો પણ મટી જશે. અને ઘાટ આવે તો તમે ઓને 10 ગ્રામ કે 50 ગ્રામ જેટલા પત્તા વાટીને તમે એની લુંદી બનાવીને જો રસ બનાવીને તમે જો માથા પર લગાવશો અને જો તમારા વાળ ખરતા હશે, તમારા વાળ સફેદ થતા હશે અને કાળા રાખવા હશે, વાળને એકદમ મજબૂત કરવા હોય અને સિલ્કી કરવા, તો એના માટે થઈને પણ આ ભોય રીંગણી રામબાણ છે એટલું. ફક્ત તમારે એના પત્તા 50 ગ્રામ વાટીને એનો રસ બનાવીને તમારા માથા પર લેપ કરવાનો છે એટલું યાદ રાખજો. નિયમિત મહિનો સુધી કરશો ને તમે, તો તમે મને યાદ કરશો. તમારા વાળ છે ને એકદમ સિલ્કી અને મજબૂત રહેશે, જે સફેદ રહેતા છે એ કાળા થશે અને વાળોના અંદર એકદમ નિખાર આવશે. તમને જો શરદી, ખોશી, કફ જેવી સમસ્યા રહેતી હોય તો તમે 10 ગ્રામ જેટલો એનો રસ અને પીપળાના પત્તાનો 10 ગ્રામ રસ અને થોડું ઘણું મીઠું નાખીને તમે જો એ પી જશો ને તો તમને જે ખોશી રહેતી છે, જે ઉધરસ રહેતી એ પણ શું મને ટીબી પણ મટી જશે એટલું યાદ રાખજો. હા મિત્રો, દિલથી, પ્રેમથી, લવથી હું તમારા સાથે એક વાત કરવા માગું છું. તમે જો આ વનસ્પતિનો ઉપયોગ કરતા હોય ને ત્યારે કોઈક સારા ચિકિત્સકની કોઈ તો કોઈક ડૉક્ટરની તમારે મદદ લેવી પડશે, કારણ કે દરેક પુરુષ અને સ્ત્રીની પ્રકૃતિ અલગ અલગ હોય છે. કોઈકની પ્રકૃતિ ગરમ પણ હોય, કોઈકની ઠંડી પણ હોય. કારણ કે કોઈ વ્યક્તિ આ વનસ્પતિનો ઉપયોગ કરતો હોય તો એના આડઅસર પણ થઈ શકે છે એટલું યાદ રાખજો. ફક્ત આ વિડીયો બનાવવાનો મારો હેતુ ફક્ત એવો છે કે તમને આ વનસ્પતિ વિશે માહિતી મળી રહે અને પરિચય મળી રહે, કારણ કે આ વનસ્પતિ આપણા માટે કઈ રીતે ઉપયોગી છે. અને આ દાંતના દુખાવો દૂર કરવા માટે થઈને, એટલે કે દાંતના અંદર કીડો બહાર કાઢવા માટે થઈને ઉપયોગી વધારે સાબિત થાય એટલું યાદ રાખજો. કારણ કે ઓનો જે પીળા કલરના ફળ આવે છે એના અંદર જે બીજ આવે છે ને એ બીજને તમે એકઠા કરીને એનો ખાલી ધુમાડો લેશો ને તો તમે મને યાદ કરશો. આમ તમારા દાંતોના પેટાની અંદર આજુબાજુ જો કીડો હંતાઈ જાય એ બહાર નીકળી જશે. હા મિત્રો, જો તમને મારી સલાહ અને મારી જાણકારી પસંદ આવી હોય અને તમે જો મારી ચેનલના અંદર જો નવા હોય તો પ્લીઝ મારા સાથીઓ, મારા મિત્રો, જે લાલ કલરનું બટન છે જે તદ્દન ફ્રી છે એને દબાવજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક અને કોમેન્ટ કરજો. હા મિત્રો, જો તમારી હેલ્થી લગતી કોઈ બીમારી એનો લગતો જો વિડીયો બનાવો તો મને જરૂર કોમેન્ટના અંદર કહેજો, હું એનો લગતો જરૂર વિડીયો બનાવીશ. કારણ કે દરેક પુરુષ અને દરેક સ્ત્રી અલગ અલગ રોગથી પીડાતા હોય છે એટલું યાદ રાખજો. એટલે તમારી કોઈ સમસ્યા હોય તો મને જરૂર કહેજો, એનો લગતો હું જરૂર વિડીયો બનાવીશ. કારણ કે તમે મને જે કોમેન્ટ કરો છો હું તમારી હોભળું છું, એના લગતો જરૂર વિડીયો બનાવીશ. કારણ કે મિક્સિંગમાં બધું આવે છે એટલું યાદ રાખજો. કારણ કે એક જ વિડીયોની અંદર હું બધું સાચવી નાખું છું, પણ તમને લાઇટ થવી જોઈએ એટલું યાદ રાખજો. મિત્રો, તમારા જેટલા ભાઈ બહેનો હોય, જેટલા વોટ્સઅપ ગ્રુપો હોય, જેટલા ફેસબુક ગ્રુપ હોય, જેટલું સરકાર હોય તમામ જગ્યાએ મારો આ વિડીયો શેર કરજો, કારણ કે જાણકારી ખૂબ ઉપયોગી છે, બીજા મિત્રોને આ જાણકારી ઉપયોગી સાબિત થઈ શકે. મિત્રો, તમે મારો આ વિડીયો જોયો, ખૂબ ખૂબ આભાર.